વાત કરીએ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ. ભાણવડ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હાથલા, જસાપર, રોજડા, દુધાળા ગામમાં પણ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી નાળાઓમાં પાણી વહેતા થયા છે. મેઘરાજાના આગમનથી ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી. દ્વારકા જિલ્લામાં થોડા દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ભાણવડ તાલુકાના હાથલા, જસાપર, રોજડા, દુધાળા સહિતના ગામોમાં મન મૂકીને મેઘરાજા વરસ્યા. મેઘરાજાના આગમનથી ધરતીપુત્રોમાં ખુશી છવાઈ. અસહ્ય બફારા બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો. હાથલા, જસાપર તમામ જગ્યાઓ પર વરસાદ. વહેલી સવારથી આ વરસાદ વરસ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા. જો કે આ વાવણી લાયક વરસાદ હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. નદીઓમાં નવા નીરની આવક થઈ છે.